જનરેટનું બટન ડિસેબલ છે.
અપાર આઈડી બનાવવામાં પહેલો જ પ્રોબ્લેમ આવે છે કે જનરેટનું બટન, જે આ બધા જ બાળકોની સામે તમે જોઈ શકો છો કે ઇનેબલ છે, પરંતુ આ બે બાળકોના નામની આગળ ડિસેબલ છે. તો તેના માટે શું કરવું? તો તેના માટે એ બાળકના નામની આગળ આ રીતે ક્લિક કરવું, જેનાથી તેની આખી પ્રોફાઇલ ખુલશે. પહેલું જીપી, બીજું ઈપી અને ત્રીજું એફપી. આ ત્રણેયમાં જે જે માહિતી છે તે ભરીને તમે સેવ કરશો અને પછી એ બધો જ ડેટા તમે સબમિટ કરશો, એટલે કે કમ્પ્લીટ ડેટા પર ક્લિક કરશો અને એ બાળકનો બધો જ ડેટા આ રીતે ફિલઅપ થઈ જશે. પછી અહીં અપાર આઈડીમાં તે બાળકનું ડેટા જનરેટ થઈ શકશે.
સૌથી વધારે જોવા મળતો પ્રોબ્લેમ કે બાળકનું નામ સ્કૂલના રેકોર્ડ અને આધારમાં સેમ નથી.
તો અહીં હું આ બાળકનો ડેટા જનરેટ કરી અપાર આઈડી બનાવવાનો ટ્રાય કરું છું. તેની માહિતી ભરું છું. આ રીતે બધી માહિતી ભરી દીધા પછી સબમિટ બટન પર ક્લિક કરી કન્ફર્મ કરતા આવો મેસેજ આવે છે કે સ્ટુડન્ટનું નામ સ્કૂલના રેકોર્ડ પ્રમાણે નથી, તો તેના માટે શું કરવું? તો તેના માટે અહીં જનરેટ પ્રોફાઇલ પર પહેલાં ક્લિક કરો, એટલે તે બાળકનું જીપીનું ફોર્મ ખુલશે. તો ત્યાં આગળ અહીં આ બટન પર ક્લિક કરો. અહીં તે બાળકનો આધાર નંબર નાખો. આધાર નંબર નાખતા આ રીતે ગ્રીન ટીક દેખવા મળશે અને અહીં તે બાળકનું નામ જે સ્કૂલના રેકોર્ડ પ્રમાણે છે તે જ પ્રમાણે એન્ટર કરો. ત્યારબાદ તેમાં પણ આવી ગ્રીન ટીક આવી જશે. નીચે માહિતીને સેવ કરો. આ રીતે તેનો ડેટા અપડેટ કર્યા બાદ હવે તે બાળકનું અપાર આઈડી બનાવવાનો આપણે ફરી ટ્રાય કરીએ. અહીં તમે જોઈ શકો છો કે સ્ટુડન્ટ નેમ અને નેમ એઝ પર આધાર બંને નામ હવે સરખા છે. તે બાળકનો ડેટા આપણે ફરી ભરી દઈએ અને હવે સબમિટ કરીને જોઈએ. કન્ફર્મ કરતાં તમે જોઈ શકો છો કે તે બાળકનું અપાર આઈડી જનરેટ થઈ ગયું છે. જોઈ શકો છો કે તે બાળકના નામની આગળથી જનરેટ બટન જતું રહ્યું છે. તો આ રીત ત્યારે જ તમે અપ્લાય કરી શકશો જ્યારે અહીં લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટમાં એક્ટિવ સ્ટુડન્ટમાં જઈ જોઈ લેવું એ વિદ્યાર્થીનું આધાર વેરીફાઈ થયેલું છે કે નહીં. જો એકવાર આધાર વેરીફાઈ કરેલ હશે તો તમે તે માહિતીમાં કોઈ ચેન્જ કરી શકશો નહીં.
વિદ્યાર્થીની જાતિ અને જન્મ તારીખમાં ભૂલ આવે તો શું કરવું?
માટે પણ આ જ રીતે જનરેટ પ્રોફાઇલમાં જઈ તે બાળકની ડેટ ઓફ બર્થ આધારમાં અને સ્કૂલ રેકોર્ડમાં સમાન છે કે નહીં તે જોઈ લેવું અને જો અલગ હોય, સ્કૂલ રેકોર્ડમાં ભૂલથી આપણે અહીં બાય મિસ્ટેક ખોટી જન્મ તારીખ લખી હોય તો તમે અહીં સુધારી શકશો, પરંતુ સ્કૂલ રેકોર્ડમાં આ જ જન્મ તારીખ હોય અને આધારમાં અલગ હોય તો પછી તમારે કાં તો સ્કૂલ રેકોર્ડમાં અને કાં તો આધારમાં જેમાં પણ ખોટી હોય તેમાં સુધારવી પડશે.
મોબાઈલ નંબર વધુ વખત યુઝ કરેલ છે આવો મેસેજ આવે તો શું કરવું?
માટે પણ આ જ રીતે જનરેટ પ્રોફાઇલમાં જઈ તે બાળકનો મોબાઈલ નંબર, આપણે ઘણીવાર બધા જ બાળકોના મોબાઈલ નંબર આપણા નાખી દીધેલા હોય છે, તો અહીં મોબાઈલ નંબર ચેન્જ કરી માહિતી સેવ કરવાથી મોબાઈલ નંબર ચેન્જ થઈ જશે અને પછી તમે અપાર આઈડી જનરેટ કરી શકશો.
આવો મેસેજ આવે તો ફોર્મ ભરવામાં કોઈ ભૂલ કરી હશે તે સુધારી લેવી અને આવો મેસેજ આવે તો વારે ઘડીએ ફરી ફોર્મ ભરવાનો ટ્રાય કરતા રહેવું. આશા છે કે તમારા દરેક પ્રશ્નોનું સમાધાન તમને મળી ગયું. નહીં તો કોમેન્ટ બોક્સમાં આપ મને પૂછી શકો.